ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ધ્વજવંદન કાર્યક્રમમાં બાર એસોસિએશનના સભ્યો કોર્ટ સ્ટાફ પોલીસ સ્ટાફ અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ઝઘડીયા તાલુકા કોર્ટ ખાતે આજ રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન જગડિયા કોર્ટ દ્વારા કરવામાં આવ્યું હતું ઝઘડીયા તાલુકા કોર્ટના પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એચ એસ પટેલ ઝઘડિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગીત રાષ્ટ્રગાન કરીને તિરંગાને સલામી આપી હતી તાલુકા કોર્ટ ખાતે આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ એચ એસ પટેલ બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા વકીલ મિત્રો પોલીસ સ્ટાફ ઝઘડિયાની અલગ અલગ શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા ધ્વજવંદન કાર્યક્રમ બાદ પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ એચ એસ પટેલ દ્વારા ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક દિનનો સંદેશો પાઠવ્યો હતો અને તેમના દ્વારા ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યા હતા તારીખ છવ્વીસમી જાન્યુઆરી રોજ છોકરામાં પ્રજાસત્તાક દેવની ઉજવણી નિમિત્તે જગદીયાના સિનિયર સિવિલ જે એચ એસ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ભોજન બંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને જગડિયા તાલુકાની વિવિધ શાળાઓના બાળકો હોમગાર્ડ જવાનો તેમજ તથા વકીલ મિત્રો સહિત તમામ ઉપસ્થિત રહેલા એમની હાજરીમાં એચ એસ પટેલ સાહેબે નાના બાળકોને પ્રોત્સાહક નામ આપેલી અને એમને પ્રોત્સાહાર કરવામાં આવેલા તેમજ ઝઘડિયા કોર્ટના આજે બિલ્ડિંગને એક વર્ષ પૂરું થયા બદલ બધાને શુભેચ્છા પાઠવેલી